નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં હું શાસ્ત્રી દક્ષેશકુમાર જોશી આપનું સ્વાગત કરું છું. જ્યોતિષ મારા અનુભવ પ્રમાણે આજે આપણે ગણેશજીના બાપાને કૃપા પ્રાપ્ત કરવા માટે અને તમામ પ્રકારના કર્જ ઋણમાંથી મુક્તિ મેળવવા માટેનો પ્રયોગ વિશે જાણીશું. જો આપ કર્જથી મુક્ત નથી થતા, આપને દેવું ઉત્તરોત્તર વધી રહ્યું છે, આપને બેંકનો લોન અથવા તો મકાનનું જે ઈએમઆઈ છે તે ભરવામાં મુશ્કેલી આવી રહી છે, તો આ પ્રયોગ આપના માટે છે. આ પ્રયોગ અનુભવ સિદ્ધ છે અને આ પ્રયોગ કરવાથી ચોક્કસથી ઋણમાંથી મુક્તિ મળે છે. શ્રદ્ધાવાન લભતે ફલમ, પરંતુ આ પ્રયોગની અંદર શ્રદ્ધા હોવી અતિ આવશ્યક છે. ગણેશજીના ઉત્સવની અંદર ગણેશ બાપાની કૃપા મેળવવા માટે રણમછંદી વરેણ્યમ એટલે ઋણમાંથી મુક્તિ કરવાવાળા જે શ્રી મહાગણેશ છે તેનો પ્રયોગ છે. આ પ્રયોગ નિત્ય એકસો આઠ ગુલાબના પુષ્પ સાથે એકસો આઠ જાસૂદના પુષ્પ અને સાથે દુર્વા, આ ત્રણેય વસ્તુ સાથે એકસો આઠ એકસો આઠ અર્પણ કરવામાં આવે એટલે મંત્ર સાથે, મંત્ર બે પ્રકારના છે. એક મૂળ મંત્ર છે જે આપને દરેકને ફાવે છે, ઓમ ગંગ ગણપતે નમઃ. આ મંત્ર સાથે એક મંત્ર પુષ્પ હાથમાં લેવાનું, પુષ્પ, જાસૂદનું પુષ્પ, ગુલાબનું ફૂલ અને દુર્વા, આ ત્રણેય વસ્તુ એક સાથે લઈને ઓમ ગંગ ગણપતે નમઃ દુર્વા પુષ્પમ સમર્પયામી, આ રીતે આપ અર્પણ કરી શકો છો. એના સાથે ગણેશજીનો એક બીજો મંત્ર છે જે કર્જમાંથી મુક્તિ આપે છે, ઓમ ગણેશ રણછંદી વરેણ્યમ હુમ નમઃ ફટ. આ મંત્ર દ્વારા પણ આપણે પુષ્પ, જાસૂદ, ગુલાબ અને દુર્વા અર્પણ કરી શકો છો. દરરોજ એટલે અગિયાર દિવસ જે બાપાનો ઉત્સવ છે તે ઉત્સવના દિવસોમાં અથવા પ્રતિદિન પણ આ કરી શકો છો. સામાન્ય એવું કહી શકાય કે ભાઈ સળંગ એકતાલીસ દિવસ જો આ પ્રયોગ કરવામાં આવે તો ચોક્કસથી આપને શીઘ્ર ફળની પ્રાપ્તિ થાય છે. જો એકતાલીસ દિવસ સળંગ દુર્વા, ગુલાબના પુષ્પ અને જાસૂદના પુષ્પ એકસો આઠ પુષ્પ ન મળી શકે તો ગુલાબના પુષ્પ તો ચોક્કસ બજારમાંથી મળી શકતા હોય છે. તો ગુલાબના એકલા પુષ્પ દ્વારા પણ આ પ્રયોગ કરી શકાય, બંને પુષ્પ અને દુર્વા સાથે પણ કરી શકાય, એકલા દુર્વાથી પણ કરી શકાય. પરંતુ ખાસ ધ્યાન રાખવાનું છે કે શ્રદ્ધાપૂર્વક નિત્ય એકસો આઠ પુષ્પ મંત્ર દ્વારા ભગવાનને જો અર્પણ કરવામાં આવે અને ત્યાર પછી જો પ્રાર્થના કરશો, હે પરમાત્મા, હે શ્રી મહાગણેશ, હે રિદ્ધિ સિદ્ધિના દાતા, હે લક્ષ લાભના પિતા, અમારા તમામ કર્જ ઋણમાંથી આપ અમને મુક્તિ આપો, આવી જો ભક્તિ કરશો તો ચોક્કસથી શ્રી મહાગણેશની કૃપાથી ઋણમાંથી કર્જમાંથી મુક્તિ મળશે. આવા જ વધુ પ્રયોગ અને વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી શકો છો. જ્યોતિષ વાસ્તુના માર્ગદર્શન માટે, કર્મકાંડ માટે આપ અમારી કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. હર હર મહાદેવ, જય શ્રી ગણેશ.